સાંભળો, આમ કહી અને આ સૂત્રની શરૂઆત કરી છે. ભો ભો ભવ્યા શૃણુત વચનમ પ્રસ્તુતમ સર્વમેતત એ યાત્રાયામ ત્રિભુવન ગુરો રાર્હતા ભક્તિ ભાજ તેષાં શાંતિર ભવતુ ભવતા મર્હદાદિ પ્રભાવા દારોગ્ય શ્રી ધૃતિમતિ કરી ક્લેશ વિધ્વંસ હેતુ. ભો ભો ભવ્ય લોકાય ભરતેરાવત વિદેહ સંભવાનામ સમસ્ત કૃત્વામ જન્મન્યાસમ પ્રકંપાનંતરમ અવધિના વિઘ્નાય સૌધર્માધિપતિ સુઘોષા ઘંટા ચાલનાનંતરમ સકલ સુરાસુરેન્દ્રૈ સસમાગત્ય સવિનય મર્હત ભટ્ટારકમ ગૃહીત્વા ગત્વા કનકાદ્રિશૃંગે વિહિત જન્માભિષેક શાંતિમુદ્ઘોષયતિ યથા તતોમ કૃતાંતાર્મિતિ કૃત્વા મહાજનો યેન ગત સ પંથા ઇતિ ભવ્યજનૈ સસમેત્ય સ્નાત્રપીઠે સ્નાત્રમ વિધાય શાંતિમુદ્ઘોષયામિ તત્પૂજાયાત્ર સ્નાત્રાદિ મહોત્સવાનંતરમિતિ કૃત્વા કર્ણમ દત્વા નિશમ્યતામ નિશમ્યતામ સ્વાહા. ઓમ પુણ્યામ પુણ્યામ પ્રિયંતામ પ્રિયંતામ ભગવંતો રહંત સર્વજ્ઞા સર્વદર્શિન સ્ત્રીલોકનાથા શ્રીલોકમિતા શ્રીલોકવિદ્યા શ્રીલોકેશ્વરા શ્રીલોકોદ્યોત્કરા. ઓમ ચોવીસે ચોવીસ ભગવાનને નામ યાદ કરી અને સ્તુતિ કરી છે. ઓમ ઋષભ અજિત સંભવ અભિનંદન સુમતિ પદ્મપ્રભ સુપાર્શ્વ ચંદ્રપ્રભ સુવિધિ શીતલ શ્રેયાંશ વાસુપૂજ્ય વિમલાનંત ધર્મ શાંતિ કુંથુવર મલ્લી મુનિસુત નમી નમી પાર્શ્વમાનતા જીના શાંતા શાંતિકરા ભવંતુ સ્વાહા. ઓમ મુનયો મુનિપ્રભુ વિજય દુર્ભિક્ષ કાંતારેષુ દુર્ગમાર્ગેષુ રક્ષંતુ નિત્યમ સ્વાહા. ઓમ હ્રીમ શ્રી ધૃતિ મતિ કીર્તિ કાંતિ બુદ્ધિ લક્ષ્મી મેધા વિદ્યા સાધન પ્રવેશ નિવેશ નેસુ સુગૃહિત નામાનો જયંતુ તે જ નિદ્રા. ઓમ સોળ વિદ્યાદેવીઓ એમને પણ યાદ કરી અને નામપૂર્વક રોહિણી પ્રજ્ઞપ્તિ વજ્રશૃંખલા વજ્રાંકુશી અપ્રીતિ ચક્રા પુરુષોત્તમા કાલી મહાકાલી ગૌરી ગંધારી સરસ્રા માનવી વૈરુટ્યા મહાજ્વાલા માનવી વૈરુટ્યા અચ્છુપ્તા માનસી મહામાનસી ષોડશ વિદ્યાદેવી રક્ષંતુ નિત્યમ સ્વાહા. ઓમ આચાર્યોપાધ્યાય પ્રાભૂતિ ચાતુર્વર્ણસ્ય શ્રી સમણ સંઘર્ષ શાંતિર્ભવતુ તુષ્ટિર્ભવતુ પુષ્ટિર્ભવતુ. ઓમ ગ્રહસ્ચંદ્ર સૂર્યાંગારક બુધ બૃહસ્પતિ શુક્ર શનિશ્ચર રાહુ કેતુ સહિતા સલોકપાલા સોમ યમ વરુણ કુબેર વાસુદિત્ય સ્કંદ વિનાયક પિતા એ ચાન્યપી ગ્રામનગર ક્ષેત્ર દેવતા દયસ્તે સર્વે પ્રિયંતામ પ્રિયંતામ અક્ષીણ કોષ કોષ્ટાગારા નરપત્યશ્ચ ભવંતુ સ્વાહા. કોને કોને લાભ થાય જાણવું છે? આ મહાપુરુષ રચનામાં જ વાત બતાવી છે. ઓમ પુત્ર મિત્ર ભાતૃ કલત્ર સુહૃત સ્વજંદી સ્વજન સંબંધી બંધુવર્ગ સહિતા નિત્યમ ચામોદ પ્રમોદ કારಣ નિત્યમ ચામોદ પ્રમોદ કારિણ અસ્મિશ્ચ ભૂમંડલાયતન નિવાસી સાધુ સાધ્વી શ્રાવક શ્રાવિકાણામ રોગોપસર્ગ વ્યાધિ દુઃખ દુર્ભિક્ષ દૌર્મનુષ્ય પશમના શાંતિર્ભવતુ. સ્વાહા. સદા પ્રાદુર્ભૂતાની પાપાની શામ્યંતુ દુરિતાની તત્ર પરામુખા ભવંતુ સ્વાહા. શ્રીમતે શાંતિનાથાય નમઃ શાંતિ વિદાયિને ત્રૈલોક્ય શામરાધીશ મુકુટાભ્યર્ચિતાંઘ્રયે. શાંતિ શાંતિ કર શ્રીમાન શાંતિ દિશતુ મે ગુરુ શાંતિ રેવ સદા તેષામ યેષામ શાંતિ ગૃહે ગૃહે. ઉન્મૃષ્ટ રિષ્ટ દુષ્ટ ગ્રહગતિ દુઃસ્વપ્ન દુર્નિમિ દુર્નિમિત્તાદિ સંપાદિત હિત સંપન્નામ ગ્રહણમ જયતિ શાંતે. શ્રી સંગત જગજનપદ રાજદીપ રાજસની વેસાનામ ગોષ્ઠિક પૌરુષાણામ વ્યાહરણે વ્યાહરે શાંતિમ. શ્રી શ્રમણ સંઘ
શાંતિ ન ભવતુ. શ્રી જનપદાनं શાંતિ ન ભવતુ. શ્રી રાજાધિપાनं શાંતિ ન ભવતુ. શ્રી રાજા સન્નિવેશાनं શાંતિ ન ભવતુ. શ્રી
ગોષ્ઠિકાનાં
શાંતિ ન ભવતુ. શ્રી
શ્રી પૌરજનસ્ય
શાંતિ ન ભવતુ.
શ્રી લોકસ્ય શાંતિર્ભવતુ. ઓમ સ્વાહા. ઓમ સ્વાહા. ઓમ શ્રી પાર્શ્વનાથાય સ્વાહા. ઓમ શ્રી કુંથુનાથાય
સ્વાહા.
એષા શાંતિ કેવી રીતે આ તમારે કુંભ ભરવાની વાત છે ને, એ શાંતિ કળશ કેવી રીતે કરવાનો એની વિધિ મહાપુરુષે અંદર બતાવી છે. એષામ શાંતિ પ્રતિષ્ઠા યાત્રા સ્નાત્રાદ્યવસાનેષુ શાંતિ કલશમ ગૃહીત્વા કુંકુમ ચંદન કર્પૂરાગરુ ધૂપ વાસ કુસુમાંજલિ સમેત સ્નાત્ર ચતુષ્કિકાયમ શ્રી સંઘ સમેત સૂચિ સૂચિ વપુ પુષ્પ વસ્ત્ર ચંદનાભરણાલંકૃત પુષ્પમાલામ કંઠે કૃત્વા શાંતિમુદ્ઘોષિત્વા શાંતિ પાનીય મસ્તકે દાતવ્યમ ઇતિ. નૃત્યંતિ નૃત્યં મણિપુષ્પવર્ષં સૃજન્તિ ગાયન્તિ ચ મંગલાની સ્તોત્રાણિ ગોત્રાણિ પઠન્તિ મંત્રાન કલ્યાણ ભાજો જિનાભિષેકે. શિવમસ્તુ સર્વ જગત પરહિત નિરતા ભવન્તુ ભૂતગણા દોષા પ્રયાન્તુ નાશમ સર્વત્ર સુખી ભવતુ લોક. અહમ તિથર્માયા શિવાદેવી તુમ્મનેર નિવાસિની અમહ શિવમ તુમહ શિવમ અશિવોવસમ શિવમ ભવતુ સ્વાહા. ઉપસર્ગાક્ષયમ્યાન્તિ છિદ્યન્તે વિઘ્નવલ્લય મનઃ પ્રસન્નતામેતિ પૂજ્યમાને જિનેશ્વરે. સર્વમંગલ માંગલ્યમ સર્વકલ્યાણ કારણમ પ્રધાનમ સર્વધર્માણામ
જૈનમ જયતિ શાસન.
હજી આ શાંતિનો પાઠની આ સર્વમંગલ હતું, હજી કામ બાકી છે, તમારે ખબર છે તમને બધા. આરતી મંગળ સાહેબ જાણકાર છે, એ કરાવશે તમને બધા વિધિ.